અમારું ભવિષ્ય બગાડો નહીં.
મુંદરાના નવીનાળમાં બાળકોએ આંખે કાળી પટ્ટી બાંધી પૂછ્યું, અમને શિક્ષક ક્યારે આપશો? હવે તો શરમ કરો. બાળકો જાગી ગયા, પણ તંત્ર ક્યારે જાગશે? બધાનો એક જ સવાલ, કચ્છને પૂરતા શિક્ષકો ક્યારે મળશે? નવીનાળમાં બાળકોએ આંખે કાળી પટ્ટી બાંધી પૂછ્યું કે અમને શિક્ષક ક્યારે આપશો? શિક્ષક વગર અમારું ભવિષ્ય અંધકાર. કચ્છના રતનાલ બાદ હવે નવીનાળ ગામમાં પણ બાળકો પૂછે છે કે અમારે ભણવું છે, પણ શિક્ષક ક્યારે આવશે? સરકારી શાળાઓમાં દાયકાઓથી શિક્ષક ઘટનો મુદ્દો હવે બન્યો કચ્છના લોકોની પ્રાથમિકતા. શાળા અમારી શિક્ષક વિહોણી, શિક્ષણ અમારો અધિકાર છે. અમે આવનારું ભવિષ્ય છીએ, પણ અમારું ભવિષ્ય ઘડનાર શિક્ષક તો આપો. અમને ભણવું છે, પણ શિક્ષક ક્યારે આવશે? શાળા પ્રવેશોત્સવ થઈ ગયો, શિક્ષકોનો પ્રવેશોત્સવ ક્યારે થશે? શિક્ષક વગર અમારું ભવિષ્ય અંધકાર જેવા વિવિધ પોસ્ટર થકી બાળકોએ વાલીઓને અને આગેવાનોને કરી રજૂઆત કે અમારા ભવિષ્ય માટે આગળ આવો. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તારીખ 28 જુલાઈ 2025ના 10 વાગે કલેક્ટર કચેરી ભુજ ખાતે રજૂઆત માટે વિદ્યાર્થીઓ, વાલીઓ, પ્રતિનિધિઓ અને શિક્ષણ પ્રેમીઓને જોડાવા આહવાન. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
હાલ અમે આવ્યા છીએ અમારી ગામની સરકારી પ્રાથમિક શાળામાં. આવવાનું કારણ એક જ, શિક્ષકોની ઘટ. શિક્ષકોની ઘટ એટલે કે ઓલરેડી અહીંયા છ શિક્ષકની ઘટ છે. ત્રણ શિક્ષકોની બદલી થયેલ છે અને ત્રણ શિક્ષકો આમ ઘટ જ છે. હવે ત્રણ શિક્ષકોને જ્યારે રજા આપવામાં આવશે તો ડાયરેક્ટ છ શિક્ષકની ઘટ થશે. એટલે અમે રજૂઆત એ જ કરવા રહ્યા છીએ કે શિક્ષકો પૂરો કરવામાં આવે. સરકારશ્રીને અમે એ જ વિનંતી કરી છે કે નવીન આ પ્રાથમિક શાળામાં શિક્ષકોની પૂર્તિ કરવામાં આવે, નકર અમારે સ્કૂલની અંદર તાળાબંધી કરવાનો સમય આવશે. બસ એવું.
ભવિષ્ય બગડી રહ્યું છે, તે માટે તાત્કાલિક અમારા ગામમાં પૂરતા શિક્ષક આપવામાં આવે અને જો નહીં આપવામાં આવે તો આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે કલેક્ટરમાં રજૂઆત કરેલ છે તેમાં અમે વાલીઓ જાશું અને આગામી સમયમાં શાળા પણ બંધ રાખવાનું આયોજન રાખવામાં આવશે. અમારા ગામમાં ટોટલ છ શિક્ષક ઓછા છે.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.